Rajkot મહાનગરપાલિકા સંચાલિત દત્તોપંત ઠેંગણી પુસ્તકાલય. મારું નામ સુનિલભાઈ દેત્રોજા, ડેપ્યુટી ચીફ લાઇબ્રેરિયન છું અહીંયા. દત્તોપંત ઠેંગણી પુસ્તકાલય 10/11/2014ના રોજ સ્ટાર્ટ કરવામાં આવે, લગભગ 10 વર્ષ જેવો સમય થઈ ગયેલ છે. આ લાઇબ્રેરીની અંદર અમે પુસ્તકો, ટોયઝ, મેગેઝિન્સ અને મલ્ટીમીડિયાની સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. આમ જોઈએ તો છેલ્લા 10 વર્ષની અંદર 57,000 જેવા પુસ્તકો છે, 3700 જેવા રમકડા છે અને 7,000 જેવા અમારી પાસે મલ્ટીમીડિયા છે અને 120 જેવા મેગેઝિન ઉપલબ્ધ થાય છે. અને લગભગ બધું જ ચારેય સર્વિસીસના ગણીએ તો 19,000 જેવી મેમ્બરશીપ છે અમારી પાસે. અને આ લાઇબ્રેરીની અંદર બહુ જ બહોળા પ્રમાણમાં લોકો લાભ લે છે. અહીં અમારે બહેનો અને ભાઈઓ માટે અલગ વાંચનાલય છે. આ વાંચનાલયની અંદર પર ડે 350 જેવા સ્ટુડન્ટો વાંચવા આવે છે અને 300થી 350 મેમ્બરો બુક, ટોયઝ અને મેગેઝિન માટે થઈને આવે છે. એટલે પર ડે 650થી 700 લોકોની મુલાકાત થાય છે. આ લાઇબ્રેરીનો વ્યાપ વધારી અને અમે બહુ સારી એવી સર્વિસ આપીએ છીએ અને લોકો પણ આનો બહુ ખૂબ સારો ઉપયોગ કરે છે.
હમણાં મારા ધ્યાનમાં એક RRR યોજના જે અહીંયા ઉપલબ્ધ છે એના વિશે માહિતી મળી, જેમાં ઘણા બધા તમારા જે ડેડ ઘરેની જે વસ્તુઓ હોય, જેવા કે કપડાં, રમકડાં, કોઈ બીજા જે ઉપયોગ થઈ શકે એવી વસ્તુ, એના માટે અહીંયા અલગ અલગ ટબ રાખવામાં આવે છે, એટલે કે એક જગ્યા ઉપલબ્ધ કરે છે. જે જોતાં મને એવું લાગ્યું કે મારી ઘરે પણ ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે અમસ્તી પડી રહેલી છે વર્ષોથી, તો આ કોઈના ઉપયોગમાં આવે, જે જરૂરિયાતમંદો છે, જે રાજકોટમાં જે લોકોને આમની ખૂબ જ જરૂર છે એવા લોકોને ઉપયોગમાં આવે, એના માટે આજે એ વસ્તુ લઈને હું અહીંયા આપવા આવેલો અને મેં અહીંયા એ વસ્તુ મૂકેલ છે. આ વ્યવસ્થા એકદમ સુંદર છે અને હું એવું ઈચ્છું છું કે સમાજમાંથી ઘણા બધા લોકો કે જેમની પાસે ઘણી બધી વસ્તુઓ એવી હશે કે જે સ્ટોરમાં પડેલી હોય, ડેડ હોય, તો એ બધું અહીંયા આપી જાય તો અહીંયા આપવાથી સમાજના જરૂરિયાતમંદ લોકોને એ વસ્તુ ઉપલબ્ધ થાય. એટલે ખૂબ ખૂબ જ સુંદર મજાની આ લાઇબ્રેરીના સંચાલકો તરફથી, કોર્પોરેશન તરફથી એક ઉમદા કામગીરી કરી રહેલ છે. એમાં અમારો સંપૂર્ણ સાથ અને સહકાર.
આ લાઇબ્રેરી ફૂલ્લી કન્વિનિયન્ટ છે. બસ હવા ઉજાસ બધો નેચર બહુ જ સરસ આવતું હોય છે અને પિન ડ્રોપ સાયલેન્સ હોય છે. અહીંયા મર્યાદાનું અમે બહુ સારી રીતે પાલન કરીએ છીએ. ઇનફ સિટિંગ અરેન્જમેન્ટ હોય છે અને ચેર્સ ને ટેબલ બધા માટે અવેલેબલ હોય છે. અને લાઇબ્રેરી જ છે એટલે જેને રેફરન્સ બુક્સ કોઈ પણ જે તે સબ્જેક્ટની જોવી હોય એ લોકો જોઈ શકતા હોય છે. અહીંયા ઘણા સ્ટુડન્ટ્સ આવતા હોય, ઘણી મહિલાઓ સ્ટુડન્ટ્સ આવતી હોય છે, નીચે જેન્ટ્સ પણ આવતા હોય છે. મહિલાઓ સ્ટુડન્ટ્સ માટે જાત જાતની મહિલાઓ આવે છે 10thની 12thની તૈયારી કરવા માટે, વેરિયસ ડિફરન્ટ બ્રાન્ચીસની એન્ટ્રન્સ એક્ઝામ માટે ઘણા લોકો પોલીસની એન્ટ્રન્સની તૈયારી કરતા હોય, ઘણા ડૉક્ટર્સની, ઘણા એન્જિનિયરની, અને બધાને અહીંયા રેફરન્સ બુક્સ પણ બહુ સારી મળે છે. ને અહીંયા એકદમ પિન ડ્રોપ સાયલન્સ હોય છે, એટલે ઘર બધાની પાસે ઘર તો હોય, પણ ઘર હોવા છતાંય માણસો લાઇબ્રેરી શું કામ આવે છે? This is a live example કે અહીંયા આવીને તમને એક ટેમ્પો જ બિલ્ડઅપ થાય. ઘર મારી પાસે બી છે, મારા ઘરની ચેર અને મારો ઘરનો રૂમ બહુ જ સરસ છે, પણ મને અહીંયા આવીને હું આ કરું, અહીંયા આવવાનું રીઝન એક જ છે કે બહુ સરસ ટેમ્પો બિલ્ડઅપ થાય છે. મારી સામે બીજી 20 વ્યક્તિ વાંચતી હોય તો મને થાય લાવ હું વાંચી લઉં. અને ખરેખર અહીંયા વાંચવાથી આપણને એક ટેમ્પો બિલ્ડઅપ થાય છે અને આપણે એક રેગ્યુલારિટી પણ બિલ્ડઅપ થાય છે. એટલે I request one and all કે તમે જ્યારે પણ આ સાઈડ આવો તો એકવાર લાઇબ્રેરી આવજો અને બહુ જ સરસ અહીંયા વાંચવાનો એક્સપિરિયન્સ થાય છે.